હા હે ને આપણે વિપુલભાઈ
એમાં બધ કેવું જ પડે એમાં
કેવું તો પડે, તને જ બતાવતા આંખમાંથી. આપણે હે ને ભાઈ કાલે હે ને બ્લોગ નતો બન્યો, સમજ્યા? તમને થંબનેલ જોઈને ખબર તો પડશે કે કંઈક નવીન છે, એટલે હે ને challenge વીડિયો કાલે ઉતાર્યો તો આપણે jolo chips નો. તો તમે હે ને આગળ બ્લોગમાં રહ્યો કન્ટિન્યુ, જેનો challenge આપ્યો, હું આપ્યો, કોને આપ્યો, જો હોય તમે વિડીયોમાં આગળ જોઈ લ્યો, બહુ મજા આવે એવો વીડિયો હોય, ઝીંકોકડો હોય પણ બહુ મજા આવશે, જોઈ લ્યો તમે આખો વીડિયો. આપણે હે ને ભાઈ ઓલું પાર્સલ મૂક્યું હતું, ખબર એ શું હે ખબર તમારે જોવું? જોઈ લ્યો. હા હે ને આપણે વિપુલભાઈ challenge લીધો હે કે વી પચીસ મિનિટ સુધી હું પાણી ન પીવું. આપણે વિપુલભાઈને સખાડવાની હે ભાઈ. વિપુલભાઈ લે ટેસ્ટિંગ. વિપુલભાઈ બેઠા હે. વિપુલભાઈ challenge લીધો, આ challenge છે મોટા, આ તને શું લાગે?
હે
અમાર વિપુલભાઈ વિચારમાં પડી ગયા કે શું કરો, challenge લવ કે ન લવ, શું કરવું? પણ
ધારો લઈ ના
પાકું હે ને? ફાઇનલી હે ને ભાઈ ચિપ્સ નો કટકો ખોલ નાખ્યો હે. વિપુલભાઈ challenge લે હે. ભાઈ એ ઈ તું ભળવાઈ રેવા દે ભાઈ, ઈ તારે તું ઈ એડવાન્સ થામાં નહીં.
આ રેડી.
ટાઈમર ચાલુ.
હા ખાઈ ગયા પેલા, આખું ખાઈ ગયા. રેડી.
હજી ભાઈ ઓલું લઈ લે, લઈ લે,
લઈ લે ઓલું લેવું એ લઈ લે.
बवाल चीज है बे, साला सिस्टम हिल जाता है अपने।
લઈ લે, ઓલું લઈ લે.
ના ના
આ લઈ લે ને ઓલું લઈ લે હવે તો.
થઈ ગયા વીસ મિનિટ.
ટાઈમર ચાલુ થઈ ગયો ને? હા થઈ ગયો.
લઈ લે, ઓલું લઈ લે.
જ્યાં ટાઈમર ચાલુ થઈ ગયું હે
હવે વિડીયો બંધ કરી.
વીસ મિનિટ નું રેડી. ભાણાને હજી કઈ અસર નથી બતાવતી. ભાણો જોવે છે પેકેટ આમ હોય કે શું છે આ ગજનું.
આમાં ઓલો છે ને મસાલો છે ઓલો તીખાનો.
તમે યાર ઈ લુહી નાખ્યું ને ખોટું કર્યું.
હમ એમાં બધ કેવું જ પડે એમાં કેને એમ કેવું પડે લોહી નહીં
કેવું તો પડે ને, કે લુહી જ નાખ્યું તો કેવું જ પડે ને વ્યવહારે.
ધીર તો
ભાણા એ સીધું હે ને આમ કરી નાખ્યું કે ઓહો લુહું જો હે.
બાનું જડી ગયું.
બહારનું તો મળે જ ને મોટા. ભાણાભાઈ ને એટલું બધું કઈ અસર નથી બતાવતી jolo chips ને. આ બધા ખોટી ના હે શું છે કઈ ખબર નથી પડતી. હા પણ આ ખોટી ના છે આ બધા એટલા ઓલા આહુડા ના ઉરાવે.
કેમ ખબર એ તો તમને ખબર હવે.
તને તો મોટા કઈ અસર નથી બતાવતી. ટેસ્ટિંગ કરે જરી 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 ટેસ્ટિંગમાં એમ તો વાંધો આવ્યો, ભાણાને વાંધો નથી
એમાં કેમ આ જો આ ખાય આ ખાય એ આ ખાય એટલે આ છે ને મને એટલી ખબર પડે કે આને આખું છે ને લાલ થઈ જાય. બીજી વાત
એમ.
મારે જેટલું ખાલે આખું છે ને લાલ
ભાણાભાઈને હું ખાલી પાંચ મિનિટ બાકી રે. ભાણાભાઈને અસર નથી બાકી. ભાઈ કેટલી બાકી છે? પાંચ મિનિટ રે. ભાણાભાઈને અસર નથી ભાઈ.
આ બાપ છૂટી
ભાણાભાઈએ કીધું કે jolo chips વાળા હે ખોટી ના અહીંયા લઈ આવો તમે, તમારે જેટલા હોય એટલા આવી જાઓ.
પાંચ પડીકા
હા ભાણા એવું. હા બે મિનિટ પૂરી હવે વિપુલભાઈ હતાવમાં હવે
ये बाबूराव का स्टाइल है, तू ले।
તમે ભાઈ અમારો challenge કમ્પ્લીટ કરી દીધો. હવે શું વાંધો હોય ભાઈ તમને? પણ આ બધે કે એવું છે કે નથી? આમ હાસું કહી દે જી હોય.
માણા એવો હોવો જોઈએ.
હે?
માણા એવો હોવો
માણા તીખું ખાવા વાળો હોવો જોઈએ. તીખું ન ખાતો એને તો ધુવાડા કાઢી નાખે ને. ભાઈ જોલો ચિપ્સમાં ભાણાભાઈને કાંઈ અસર છે નહીં, આપણે challenge હારી ગયા છીએ એવું બધું છે. હવે આમાં હું હે એ કાંઈ ખબર નથી.
કે કેટલીક વાર લાગી?
ભાણાભાઈને ભાઈ છે ને વીસ મિનિટ પૂરી થઈ ગઈ છે, ભાણાભાઈને કાંઈ અસર છે નહીં, આપણે શરત હારી ગયા.
ભાણા ભાઈ આમ સામું જોઈ લ્યો એકવાર વિડીયોમાં.
વાહ ભાણા વાહ, મરદનું ફાટ્યું હો ભાઈ. કાંઈ ઘટે ને આ ઘરનો તાત્કાલિક સાઈ લઈને આવી ગયો. ભાણા અને કઈ કઈને રાખ્યું તું કે એમ ન હાલે ભાણા.
નહીં, માનત નહીં, માનત નહીં. નહીં નહીં નહીં, મારા મારા નહીં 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 નહીં.
સાતો શાનું નામ પડ્યું? અરે મોટા હવે તો પીએ પીએ,
હવે નો પીએ.
મારા હમ દીધા નહીં પીએ મોટા.
અરે એવું નહીં, નહીં સા મને ન મજા રે, મને સાની નો સાની ઉપર મને ઉલટી થાય.
ના ના મોટા, હા ના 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 ના
મને સા નો
મોટા તો જરીક સાખી લે ભાઈ, જરીક એને જરીક આટલી આવી દઈ દે.
સા હું ખૂબ ન પીવું. અમે બે પીસે આમ માં બે પીવા ગયા હતા ધવલ ને અમે એવા.
તો બધા જોલો ચિપ્સ નું ટેસ્ટિંગ કરે. ભાઈ હિરેનભાઈ ટેસ્ટિંગ કર્યું. હિરેનભાઈ શું લાગ્યું, કેવું લાગ્યું?
એક નંબર હતી,
તીખી છે હોય કઈ તને અસર તો નથી બતાવતા, આંખમાંથી આહુડ આવવા માંડ્યા હે.
એક નંબર હતી.
તુષાર પાણી પીધા પીધ છે આવ. તુષાર શું થયું?
એ નથી જોવી મારે, ભલે.
હા તુષાર ખવાય કે ન ખવાય? હા શું કે? હે
આમ જો એમાં મોઢું જ એવું માર્યું છે ડોકા.
ભાઈ કટકો તો શાખો તમે.
ના ઓ ભાઈ, આ છે ને મોઢું જ અંદર થાક્યું છે.
એક આને અસર બતાવી વધુમાં વધુ ચોકલેટ ગોઈતા ગોઈ છે.
કેટલું ડેન્જર છે. આવી વેફર આવે.
આજનો આને challenge વીડિયો આપણે અહીંયા પૂરો થાય છે. આવા નવા challenge વીડિયો તમારે આપવો હોય તો કમેન્ટ કરતા જાઓ. અમે challenge પૂરો કરવા જ બેઠા છે, તમે તમારે મજા કરો, ગમે એની પાસે કરાવશો, આપણી પાસે નહીં થાય તો. તો તમે એને કમેન્ટ કરતા જાઓ તમને હું હે હું ને મજા આવી. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.